પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ્સ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્ય સમાચાર તમારા શહેર તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર અમે બનીશું તમારો અવાજ દરેક સત્ય દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય ગુજરાત નો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ એકતા પરિષદનું પંચમહાલ જિલ્લા મહાઅધિવેશન યોજાયું મોટી સંખ્યામાં હોદ્દેદારો સહિત ગુજરાતના પત્રકારો રહ્યા હાજર સૌપ્રથમ તાજેતરમાં વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રુડિયા દ્વારા તમામ પત્રકારોને પ્રાસંગિક પ્રવચન અપાયું લોકસભા સાંસદે શુભેચ્છા સંદેશ પાઠવ્યો તો રાજ્યસભાના સાંસદ જશવંતસિંહ પરમારે ખાસ કરીને હાજરી આપી પત્રકારોને સંબોધ્યા હતા પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયા દ્વારા પત્રકારોની માંગણી મુદ્દે સરકાર સાથે ચાલતી વાટાઘાટોની માહિતી આપવામાં આવી હતી કાર્યક્રમમાં ઉપસ્થિત સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા અગ્રણીઓનું વિશેષ સન્માન કરાયું હતું તમામ ઉપસ્થિત પત્રકારોને ગિફ્ટ અને ભોજન આપી વિદાય કર્યા હતા વિપુલ દરજી પંચમહાલ પંચમહાલ જિલ્લા આદિવેશન પત્રકાર ઇન્ટરપરેશનની યોજાય ત્યારે ગૌરવ दरक तालुका नो प्रवास आिल्ला बीजा जिल्हा तालुका नो प्रवास नक्की તાલુકાની સમિતિઓ પણ અહીં બનાવી છે અને જિલ્લામાં નવા પ્રમુખે ટૂંકા સમયમાં આટલો સરસ કાર્યક્રમ કર્યો અને પંચમહાલ જિલ્લાના તમામ પત્રકારોએ નાના મોટાના ભેદભાવ ભૂલી અને હાજરી આપીને આ કાર્યક્રમને સફળ બનાવવાની સૌથી વધુ આભાર તો એમનો માનવાનો છે આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમણે બીડું સેટું હતું અમને ઓછામાં ઓછી તકલીફ આપ્યા વિના એમણે કાર્યક્રમને આખો ક્રિએટ કરી દીધો એવા જિલ્લાના પ્રમુખ પ્રદીપભાઈ ઇશાઈલભાઈ શ્યામલ ભાઈ અને આખી એમની ટીમ દિવસ દિવસના કામ કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે દાતાઓએ પણ રાજકીય આગેવાનોએ પણ રાજ્યસભાના સભ્યોએ પણ આર્થિક સહયોગ આપી કોઈ ભજનના દાતા બન્યા છે કોઈ ગિફ્ટના દાતા બન્યા છે અને પત્રકારોને સન્માનિત કરવાનું કામ કર્યું છે મનભેળાના ભેળા સંદેશને સાર્થક કર્યો છે ત્યારે સૌનો આભાર વ્યક્ત કરું છું પત્રકારો આખા ગુજરાતમાં એક થાય એક મંચ ઉપર આવીને પોતાની વાત રજૂ કરશે તો ચોક્કસ હું માનું છું ત્યાં સુધી પત્રકારની સમસ્યાઓ હળવી થશે એના ઉકેલ પણ આવશે કોઈ સમસ્યાઓ એવી નથી જેનો કાયમી ઉકેલ ન હોય ઉકેલ આવે વહેલા મોડું થાય પણ ધીરજ રાખી આપણે બધાએ સંગઠિત રહેવું પડે અને સંગઠિત થશું તો જ આપણો અવાજ બુલંદ બનશે અને પત્રકારોનો અવાજ બુલંદ બનશે ત્યારે ચોક્કસ હું પત્રકારો સુખીને સંપન્ન થઈ શકે પત્રકાર એકતા પરિષદ ગુજરાત રાજ્ય દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ત્યાં મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર આપની સમક્ષ એ ગીત રજૂ કરવા માગું છું જે મેં આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ અને ડોનાલ્ડ ટ્રમ્પ સમક્ષ પ્રસ્તુત કર્યું હતું